વીર નર્મદ યુનિવર્સિટી ખાતે ન્યૂઝ અને ફેક ન્યૂઝ પર પરિસંવાદ થયો સંપન્ન. ગુજરાત પ્રેસ એકેડેમી ગાંધીનગર, પ્રાદેશિક માહિતી કચેરી સુરત તથા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે તાજેતરમાં ન્યૂઝ અને ફેક ન્યૂઝ વિષય પર એક પરિસંવાદ તેમજ સર્જક સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિના અધ્યક્ષસ્થાને આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વર્તમાન સમયમાં સત્ય અને ભ્રામક સમાચારો વચ્ચેનો ભેદ સમજાવવાનો તથા ડિજિટલ માધ્યમોના સર્જકોને પ્રોત્સાહન આપવાનો હતો. આ કાર્યક્રમ અંતર્ગત માહિતી નિયામકની કચેરીના દક્ષિણ ઝોનના કર્મચારીઓ માટે યોજાયેલી સાફલ્ય ગાથા લેખન સ્પર્ધા તેમજ ફોટો રીલ મેકિંગ સ્પર્ધાના વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. રીલ મેકિંગ સ્પર્ધામાં પ્રથમ ત્રણ ક્રમ મેળવનાર વિજેતા સ્પર્ધકોને શિલ્ડ અર્પણ કરીને તેમની સર્જનાત્મકતાને બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે નિષ્ણાંતોએ પત્રકારત્વ અને સાહિત્યના સંબંધ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે પત્રકારત્વ સમાજની વાસ્તવિકતાને ઉજાગર કરે છે, જે સાહિત્ય સર્જન માટે પ્રેરણા સ્ત્રોત બની શકે છે. આ પરિસંવાદમાં ઉપસ્થિત મહાનુભાવો અને વિદ્યાર્થીઓએ સમાચારોની સત્યતા ચકાસવાના મહત્વ અને ભ્રામક સમાચારોથી સમાજ પર થતી નકારાત્મક અસરો વિશે ગહન ચર્ચા વિચારણા કરી હતી. ડિજિટલ યુગમાં જવાબદાર નાગરિક તરીકે દરેક વ્યક્તિની ભૂમિકા પર ભાર મૂકવામાં આવ્યો. આ પ્રકારના આયોજન થકી યુવા પેઢીમાં માધ્યમ સાક્ષરતા વધારવા અને પ્રતિભાશાળી સર્જકોને યોગ્ય મંચ પૂરું પાડવાના પ્રયાસને ઉપસ્થિતોએ બિરદાવ્યો હતો.